બોગસ ફ્લીપકાર્ટ જેવી દેખાતી ખોટી વેબસાઇટ બનાવી તેના માધ્યમથી લોકો પાસેથી જુદી જુદી વસ્તુઓના ઓર્ડર લઈ અને તેમની પાસેથી પૈસા મેળવી વસ્તુઓ ન પહોંચાડી ઠગાઈ આચરતી ગેંગના 6 ઈસમોને સરથાણા પોલીસે ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓ એટલા શાતિર હતા કે ગુજરાત બહાર જ આ વેબસાઇટ લોન્ચ કરતા હતા અને ફેસબુક પર જાહેરાત મૂકતા હતા. આરોપીઓ ધોરણ 12 સુધીનો અભ્યાસ ભણેલા છે, પરંતુ કોઠાસૂઝથી કરોડો રૂપિયાનું કોભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે 6 આરોપીઓની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓ પાસેથી અસંખ્ય સિમ કાર્ડ, બેંકના ડોક્યુમેન્ટ્સ સહિત મોટી સંખ્યામાં અલગ અલગ વસ્તુઓ મળી આવી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતના સરથાણા પોલીસને બાતમી મળી હતી કે ફેસબુક પર ફ્લિપકાર્ટ જેવી flip offer cart, flip offer ઝોનના નામે નકલી વેબસાઇટ બનાવી મોટા ડિસ્કાઉન્ટથી કિચનવેર એટલે કે રસોઈમાં વપરાતા સામાન આપવાની જાહેરાત આપી દેશવ્યાપી કૌભાંડ આચરવામાં આવતું હોવાનું સામે આવ્યું હતું. પોલીસે અલગ અલગ ટીમ બનાવી તપાસ હાથ ધરી હતી. આ કૌભાંડ આચરનારા આરોપીઓ અલગ અલગ જગ્યા પર દુકાનો ભાડે રાખી ઓનલાઈન ઓર્ડર લઈ નાણાં પડાવી લેતા હતા. જેથી સરથાણા પોલીસે અલગ અલગ ટીમ બનાવી મોટા વરાછાની આઈટીસી બિલ્ડિંગના 8મા માળે, પવિત્ર પોઈન્ટના 7મા માળે અને મેરિટોન પ્લાઝાના 3જા માળે રેડ કરી હતી, જેમાં 3 ઈસમો ઝડપાયા હતા. પોલીસે 30 વર્ષીય સાગર ખૂંટ, પિયુષ ખૂંટ અને આશીષ હળિયાની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપીઓ એકબીજાની સાથે મળી ફ્લિપકાર્ટની નકલી વેબસાઇટ બનાવી લોકોને સસ્તામાં કિચનવેર આપવાની જાહેરાત કરી ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરાવી વસ્તુઓ ન પહોંચાડી ઠગાઈ કરતા હતા. આરોપીઓની પૂછપરછમાં અન્ય આરોપીઓના નામ સામે આવ્યા હતા, જેથી પોલીસે યશ સવાણી, પાર્થ સવાણી અને દિલીપ પાઘડાલની ધરપકડ કરી છે.
સરથાણા પોસ્ટે વિસ્તારના પૂજન પ્લાઝાની નજીક આવેલ એક કોમ્પ્લેક્સમાં રેડ કરી અને બાતમી હકીકતથી વાકેફ થઈ અને બાતમી જે મળેલી તે અનુસંધાને આશીષ હળિયા, સાગર ખૂંટ તથા પિયુષ ખૂંટ નામના વ્યક્તિઓ અલગ અલગ વેબસાઇટો બનાવી અને ખાસ કરીને ફ્લીપકાર્ટ જેવી ખોટી વેબસાઇટ બનાવી અને તે અનુસંધાને એ વેબસાઇટો દ્વારા લોકો માલની ખરીદી કરતા હોય ને એ વેબસાઇટ ખોટી હોવાનું કોઈ લોકોને જાણ ના હોય એ રીતના તેઓ સાથે ફ્રોડ કરતા હોય, નાની નાની કિંમતની માલની ખરીદી થતી હોય એ પૈસા આ લોકો મેળવી લેતા હતા અને અલગ અલગ એકાઉન્ટોમાં જમા કરાવતા હતા. રેડ દરમિયાન સરથાણા પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે પીઆઈ ઝાલાસિંહ રેડ કરતા અલગ અલગ વ્યક્તિઓના મોબાઈલ, અલગ અલગ કંપનીઓના સિમ કાર્ડ, અલગ અલગ વ્યક્તિઓના આધાર કાર્ડ, લેપટોપ, કોમ્પ્યુટર, બેન્કોની કીટો તથા swipe machine, WiFi router, rubber stamp આવી અલગ અલગ વસ્તુઓ સાથે કુલ કિંમત રૂપિયા 8,35,600નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ આરોપીઓ છેલ્લા 6થી 8 મહિનાથી પોતાની આ પ્રવૃત્તિ આચરી રહેલ હતા અને તેઓની મુખ્ય એમો એવી હતી કે તેઓએ ફ્લીપકાર્ટ જેવી એક ડુપ્લિકેટ વેબસાઇટ બનાવેલી, જે લોકો ફેસબુક અને
આ ઉપરાંત આશીષ હડિયા પણ આનો માસ્ટર માઇન્ડ છે. આરોપી આશીષ ફ્લિપકાર્ટનો લોગો તથા તેની પર મુકાયેલી જાહેરાતના ફોટોની કોપી કરી ફ્લિપ ઓફર કાર્ટ અને ફ્લિપ ઓફર ઝોન ઉપરાંત offer cart dot shop, offer villa shop, domain name, offer zone જેવા 19 જેટલી નકલી વેબસાઇટ બનાવી ઠગાઈ કરવામાં આવતી હતી. 5000 કરતાં પણ વધારે લોકો સાથે ઠગાઈ કરવામાં આવી હતી. આરોપીઓ એટલા શાતિર હતા કે ગુજરાતમાં ઠગાઈ કરે તો પોલીસ પકડી લેશે તે ડરથી ગુજરાત બહારના લોકો આ વેબસાઇટ જોઈ શકે અને યુઝ કરી શકે તે રીતે જ ફેસબુક પર જાહેરાત કરતા હતા. પકડાયેલા આરોપીઓ એકાઉન્ટ મારફતે ફેસબુક પર કિચનવેરની જાહેરાત કરી લોકોને એકદમ ઓછા ભાવની ઓફર કરતા હતા. નાણાં મળી જતા આરોપીઓ વસ્તુ મોકલતા ન હતા. પકડાય નહીં તે માટે સિમ કાર્ડ અને બેંક એકાઉન્ટ તથા ક્યુઆર કોડ પણ બીજી વ્યક્તિઓ પાસેથી ભાડે મેળવતા હતા.
મતલબ સોશિયલ મીડિયામાં જે વેબસાઇટો જોતા હોય છે એના અનુસંધાને એ વેબસાઇટ ઉપર ક્લિક કરે અને વસ્તુઓની કિંમત જે સસ્તી બતાવી અને એ પૈસા સેરવી લેતા હતા અને આ રીતના લોકોનું ફ્રોડ કરતા હતા. આ અનુસંધાને આગળની તપાસ પોઈન્ટ શ્રી MB Jhala Sarthana પોસ્ટેનાઓ કરી રહેલ છે અને આ લોકોએ અલગ અલગ એકાઉન્ટોમાં જે પૈસા લીધેલા છે તે એકાઉન્ટો અંગેની હકીકત સંબંધિત બેન્કોમાંથી મેળવવાની કાર્યવાહી ચાલુ છે અને એવું માનવાને કારણ છે કે આ આંકડો હજુ પણ ઉપર જઈ શકે એમ છે.
આ આખા કૌભાંડ માટે બે અન્ય ઈસમોને સ્પેશિયલ રાખ્યા હતા, જેમાં ઘનશ્યામ વાઘેલાને ખાસ આ પૈસા કઈ રીતે એકાઉન્ટ્સમાં લેવા તે માટે રાખ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં આ હિંમત નામનો આરોપી ભાવનગરના નારી ચોકડી પાસે ગ્રામ્ય વિસ્તારમાં જઈ લોકો પાસેથી 8થી 10 હજાર રૂપિયામાં અકાઉન્ટ ભાડે મેળવતો. આ ઉપરાંત આ કીટથી જ ઓનલાઈન પેમેન્ટ માટે ક્યુઆર કોડ બનાવવામાં આવતા. ત્યારબાદમાં ઘનશ્યામ અને સંજય કાતરિયાના નામે તુલસી હાર્ડવેર અને તુલસી એન્ટરપ્રાઇઝના બિઝનેસ એકાઉન્ટમાં પૈસા જમા લઈ પૈસા ઉપાડી લેતા હતા.
જે આ અલગ અલગ ખાતાઓમાં પૈસા મેળવવામાં આવ્યા છે એનો ચોક્કસ આંકડો અમે ત્યારે જ કહી શકીએ જ્યારે બેંકમાંથી એનું સ્ટેટમેન્ટ આવે નહીં આવે, પરંતુ એ આંકડો ઘણો મોટો હોવાની શક્યતા નકારી શકાય નહીં. કેટલો મહિનાનો કેટલો આંકડો હતો એ અનુસંધાને પણ તપાસ ચાલુ છે અને આટલા મહિનાઓથી કરે છે કે કેટલા મહિનાઓથી કરે છે, આ એકાઉન્ટોમાં ક્યારથી આ પ્રકારની એન્ટ્રીઓ થઈ રહેલ છે તેની ઝીણવટભરી તપાસ હાલ ચાલી રહેલ છે.
પકડાયેલા આરોપીઓએ અલગ અલગ કામ વહેંચી લીધું હતું, જેમાં સાગર નામનો આરોપી ફેસબુક પર માર્કેટિંગ કરતો, ઘનશ્યામ નામનો આરોપી ભાડેથી અકાઉન્ટ તથા સિમ કાર્ડ લાવતો, દિલીપ પાઘડાલ નામનો યુવક યુપીઆઈના ક્યુઆર કોડનું કામ સંભાળતો હતો, પકડાયેલા આરોપીઓમાં મુખ્ય આરોપી સાગર અને આશિષ ધોરણ 12 સુધી જ ભણ્યા છે, જ્યારે યશ સવાણી અને પાર્થ સવાણી બીટેક અને એમસીએની ડિગ્રી ધરાવતા હતા. યશ અને પાર્થને 20-20 હજારના પગારથી વેબસાઇટ ડેવલપરની નોકરીએ રાખ્યા હતા. પોલીસે જણાવ્યું હતું કે આ ટોળકી દર મહિને સરળતાથી 5 લાખ રૂપિયાની કમાણી કરી લેતી હતી, તો 2 વર્ષમાં આરોપીઓએ કેટલું મોટું કૌભાંડ આચર્યું હોય તેનો આંકડાનો અંદાજ લગાવવો મુશ્કેલ છે.
ખાસ કરીને ગુજરાતમાં તો હતા જ, પરંતુ ગુજરાત બહારના અન્ય રાજ્યોમાં પણ આ લોકો આ પ્રકારનું કૌભાંડ આચરતા હતા અને અલગ અલગ ખાતાઓમાંથી, બીજા રાજ્યોમાંથી પણ પૈસા આ ખાતાઓમાં આવેલ છે, તેની પણ તપાસ હાલ ચાલી રહેલ છે. મુખ્ય મેં આપને જણાવ્યું એમ ત્રણ જે વ્યક્તિઓ હતા તેઓની સંડોવણી હતી, એની સાથે પોલીસે બીજા ત્રણ આરોપીઓની પણ કાયદેસરની અટકાયત કરવામાં આવેલ છે અને અન્ય આરોપીઓની જેને જેની સંડોવણી હશે એ તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
પોલીસે આરોપીઓ પાસેથી 137 અલગ અલગ બેંકના એટીએમ કાર્ડ, 98 કીટ, 9 ક્યુઆર કોડ, એક કાર, 8 લેપટોપ, 101 જેટલા સિમ કાર્ડ, 69 જેટલા આધાર કાર્ડ, 21 mobile phone, swiper machine, rubber stamp સહિત 8.5 લાખની મત્તા કબજે કરી હતી. હાલ પકડાયેલા આરોપીઓમાં અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે અને કેટલા લોકો હજુ પણ આવા કાવતરા કરી રહ્યા છે તે અંગે પોલીસ સતર્ક થઈ છે અને તપાસ હાથ ધરી છે. હાલ આ ગુનામાં પોલીસે આશીષ હળિયા, સંજય કાતરિયા, પાર્થ સવાણી, યશ સવાણી, સાગર ખૂંટ, દિલીપ પાઘડાલની ધરપકડ કરી છે, જ્યારે પિયુષ ખૂંટ નામના ઈસમને વોન્ટેડ જાહેર કર્યો છે. Bureau report, S24 news, Surat.